નમસ્તે ખેડૂત મિત્રો, હું છું પવન શાહ, Shivsai Agro દહેગામથી. આજે હું વાત કરવાનો છું રીંગણ વિશે, રીંગણના એક એવા રોગ વિશે જે એકચ્યુઅલી ભગાડવો મુશ્કેલ છે. હું ક- વાત કરી રહ્યો છું બાવા વિશે. રીંગણમાં બાવા આવી જાય પછી ગમે તે દુકાનદાર ગમે તે દવા આપે, બાવા જતા નથી. અને ખરેખર મિત્રો, તમને તો અનુભવ હશે જ કે બાવાનો કોઈ દવા નથી. હવે બાવાની દવા તો નથી, પણ બાવાને પહેલેથી પડતા રોકી શકાય છે ખરી. બે દવાઓ છે મિત્રો, જો હું તમને બતાવીશ, નામ નથી લઈ ગયો, પણ આમાં જે ટેકનિકલ જે છે, એટલે કે થાયોમેથોક્ઝમ થર્ટી પર્સન્ટ અને બીજી દવા છે એમાં જે ટેકનિકલ છે કાર્બોસલ્ફાન પચીસ ટકા. આ બે દવાનું મિશ્રણ કરીને ટુઓ આપતા હોઈએ છે તો બાવા નથી પડતા, એવું ખેડૂત મિત્રો જ અમને શીખવાડ્યું છે અને ખરેખર આ રિઝલ્ટ આવે છે. હવે આ એકવાર આપવાથી નહીં થાય. આ દવા જે છે ને, પહેલી વાત તો બાવા માટે બની નથી, દવા બીજા વસ્તુ માટે છે, પણ ખેડૂતોએ પોતાના અનુભવથી શીખવાડ્યું છે કે આ વસ્તુથી બાવા ઓછા આવે છે, સિત્તેર એંસી ટકા જેવો કંટ્રોલ મળી જાય છે મિત્રો. તો હવે આ દવાનું વાપરવાની કેમની છે? તો રીંગણ જ્યારે તમારે પંદર વીસ દિવસના હોય ત્યારે જ પહેલો ડોઝ આપી દેવાનો છે ટુઓ આપીને. બીજો ડોઝ ત્રીસથી ચાલીસ દિવસના થાય, એટલે કે પહેલો ડોઝ આપ્યાના ત્રીસથી ચાલીસ દિવસ ત્યારે ફરતી આપવાનો છે. એમ ત્રીસ ચાલીસ દિવસ, ત્રીસ ચાલીસ દિવસે આને આપતા રહેવાનું છે પહેલા ત્રણ ચાર વાર, તો આનાથી બાવા નહીં આવે. હવે આવે કે નહીં આવે સો ટકા ગેરંટી તો નથી હોતી મિત્રો, પણ લોકોએ વાપર્યું છે, લોકોએ એમને શીખવાડ્યું છે અને હું પણ આવી રીતે આ વસ્તુ આપી રહ્યો છું અને રિઝલ્ટ મેળવી રહ્યો છું. તમે એકવાર ટ્રાય કરો, જો રિઝલ્ટ મળે તો જરૂરથી વાપરજો, કેમ કે બાવાનું કોઈ એકચ્યુઅલી કારણ નથી. કોઈ કહે છે લીલી પોપટીના કારણ થાય છે, કોઈ કહે આ જમીનજન્ય રોગ છે, કોઈ કહે છે સફેદ માખીના કારણ થાય છે, ભગવાન જાણે શેના કારણ થાય છે, પણ થાય છે તો પછી જતા નથી. તો ભાઈ પહેલેથી જ એનું ટ્રીટમેન્ટ એકવાર ટ્રાય કરીને જુઓ કે ભાઈ આ દવાથી થાય છે કે નહીં, નહીં તો દવા મૂકી દેજો. ધન્યવાદ મિત્રો.